વડીયાના સુરવો ડેમમાં નવા નીરના વધામણા. પૂર્વ મંત્રી બાવકુ ઉઘાડ, વડિયા સરપંચો દ્વારા થયા વધામણા. શાસ્ત્રોક્ત વિધિ સાથે સંતોએ કર્યા નવા નીરના વધામણા. વડીયાના સુરવો ડેમમાં 6 ફૂટ નવા નીરની થઈ છે આવક. મઘા નક્ષત્રમાં નવા નીરની આવકથી ખેડૂતોમાં ખુશી. મઘા નક્ષત્રમાં વરસાદ પીવાના પાણી અને ખેતી માટે સમૃદ્ધિના નવા દ્વાર ખોલશે. બાઇટેક બાવકુ ઉઘાડ, પૂર્વ મંત્રી.
આજે અમારી બધી યુવા ટીમ અને સરપંચ એમના દ્વારા આયોજિત આજના વડિયા ડેમના જે નીર નવા આવ્યા છે એના વધામણાનો કાર્યક્રમ છે અને આ ટીમ અને ગામના આગેવાનો અને સંતો દ્વારા આજે વધામણાનો કાર્યક્રમ છે. આપ સૌ જાણો છો કે 15 ઓગસ્ટ અને જન્માષ્ટમીનો તહેવાર ગયા પછી 17 તારીખે મઘા નક્ષત્ર બેઠું. ગઈકાલે જ આમાં નવા નીરની આવક થઈ છે.